નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કારેલા ગામમાં ભાજપ ચૂંટણી પ્રચાર માટે નીકળેલ ઉમેદવાર અને ટીમને ચૂંટણી પ્રચાર કરવા આવવા ન દીધાના વિડીયો વાયરલ કરતા ચકચાર. ભાજપ ઉમેદવારને ચૂંટણી પ્રચાર માટે આવવા ન દીધાના વિડીયો વાયરલ થતા ભાજપ માટે લખતર તાલુકામાં કપરા ચઢાણ. આગામી તારીખ 7/5/2024ના રોજ ભારતની લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત મતદાન થવાનું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા લોકસભા બેઠક 9 ઉપર ભાજપમાંથી ચંદુભાઈ શિહોરા ચૂંટણી લડી રહ્યા છે. તેમની સીધી હરીફાઈ સુરેન્દ્રનગર બેઠક ઉપરથી કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહેલ ઋત્વિકભાઈ મકવાણા સાથે થઈ રહી છે. ત્યારે આજે લોકસભા બેઠક 9માંથી ચૂંટણી લડી રહેલ ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરા ટીમ સાથે લખતરથી આદલસર, લીલાપુર, કારેલા, ઇંગરોળી, સવલાણા, કેસરિયા થઈને લખતર પરત આવેલ, ત્યારે કારેલામાં પ્રવેશ કરવા દેવામાં આવ્યો નથી. સાથે ઇંગરોળીમાં ક્ષત્રિય યુવાનોને રેલીને પ્રવેશ કરવા નહીં દેતા સરપંચના ઘરમાં મિટિંગ કરી હતી તેમ જણાવી વિડીયો વાયરલ કરવામાં આવતા ભાજપ માટે લખતર તાલુકામાં છે તે કપડાં ચડાણ હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે લખતર પોલીસ સ્ટાફ પણ તેમની સાથે જોડાયેલો હતો. ત્યારે તેઓ દ્વારા જે ક્ષત્રિય યુવાનો સહિત જે વિરોધ કરી રહેલા યુવાનો છે તેમની સાથે સમજાવટ પણ કરવામાં આવી હતી. તેમ છતાં ભાજપ માટે કપરા ચડાણ હોવાનું લાગી રહ્યું છે.